જૂનાગઢની જેલમાં રહેલા હિરલબા જાડેજા વિરુદ્ધ હવે જૂનાગઢમાં પણ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયો છે, જેમાં તેઓએ 22 બેંક એકાઉન્ટમાં સાયબર ફ્રોડના નાણાં જમા કરાવ્યા હોવાનો ચોંકાવનારો ખુલાસો થયો છે, જે મામલે જૂનાગઢ સાયબર ક્રાઇમ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. આ ચોંકાવનારા ખુલાસા અંગે વિગતવાર વાત કરીએ તો જૂનાગઢ સાયબર ક્રાઇમ પોલીસ મથકના પીએસઆઈ એચ.જે. બારડે પોલીસ ફરિયાદ નોંધાવી જણાવ્યું છે કે porbandar સાયબર ક્રાઇમ પોલીસ મથકે સાયબર ફ્રોડમાં સંડોવાયેલા જૂનાગઢના બેંક ખાતા તથા પેઢીઓ બાબતે તપાસ કરવા જણાવતા તપાસ કરાઈ હતી, જેમાં હિરલબા જાડેજા અને તેના સાગરીતોએ પ્રતાપભાઈ ભરાડના નામે અહમ કોમોડિટી, પારસભાઈ જોશીના નામે વિઠ્ઠલ પ્લસ કોમોડિટી, ભરતભાઈ સુત્રેજાના નામે ભરત એન્ટરપ્રાઇઝ નામની પેઢીઓ ખોલાવી અને ત્રણેય વ્યક્તિઓ પેઢીઓના નામે જૂનાગઢ જિલ્લાની અલગ અલગ બેંકોમાં 22 ખાતા ખોલાયા હતા. આથી પ્રતાપભાઈ, પારસભાઈ અને ભરતભાઈની પૂછપરછ કરતા હિરલબા જાડેજા તથા તેના માણસો નૈતિક માવાણી, સચિન મહેતા, હિતેશ ઓડેદરા તથા તપાસ જે ખુલે તેના દ્વારા પૂર્વ આયોજિત કાવતરું રચી પ્રતાપભાઈ ભરાડ, પારસભાઈ જોશી તથા ભરતભાઈ સુત્રેજાને કપટપૂર્વક પ્રલોભન આપી તેઓના નામે ખોટા દસ્તાવેજો તથા ખોટા બિલો આધારે બોગસ પેઢીઓ બનાવડાવી હતી. ત્યારબાદ પેઢીઓના નામે સિક્કા બનાવડાવી ત્રણેયની જાણ બહારના તેમના નામના જીએસટી નંબર તથા અન્ય સર્ટિફિકેટ કઢાવ્યા હતા અને તેના આધારે અલગ અલગ બેંકોમાં એકાઉન્ટ ખોલાવ્યા હતા. લગભગ 22 જેટલા એકાઉન્ટ ખોલ્યા હતા અને તેમાં સાયબર ક્રાઇમના પૈસાની હેરાફેરી થઈ હતી, જે મામલે ફરિયાદ નોંધાઈ છે. હાલ પોરબંદરમાં નોંધાયેલ સાયબર ક્રાઇમના ગુનામાં હિરલબા જૂનાગઢ જેલમાં જ છે, ત્યારે આ નવી ફરિયાદ નોંધાતા પોલીસે તેઓનો કબજો લઈ રિમાન્ડ સહિતની કાર્યવાહી હાથ ધરશે તેવું જાણવા મળે છે. હિરલબા સામે સાયબર ક્રાઇમનો વધુ એક ગુનો નોંધાતા સમગ્ર porbandar પંથકમાં ચકચાર મચી છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.